પૂર્વ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિને મામલે તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે તાજેતરમાં પૂર્વ ટીપીઓ સાગઠિયાની ઓફિસમાંથી મળેલ સોના ચાંદીના દાગીના બાબતે મોટો ખુલાસો થયો છે આ દાગીનામાં રાજકોટના નામાંકિત ત્રણ જ્વેલર્સના માર્ક જેને લઈને એસીબી દ્વારા રાજકોટના ત્રણ નામાંકિત જ્વેલર્સ રાધિકા જ્વેલર્સ માલાબાર ગોલ્ડ તેમજ પ્રેમજી વાલજી જ્વેલર્સના માલિકોની સંભવિત પૂછપરછ કરવામાં આવશે આ બાબતે રાધિકા જ્વેલર્સના અશોકભાઈ સોની સાથે મીડિયાએ ખાસ વાતચીત કરી હતી સાકટિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કાંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટિક્યુલર વ્યક્તિગત સાગડિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારેય ઓહન ખરીદી કરી જતું રોજના સોથી દોઢસો બિલો બનતા હોય દરેક કલાક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આવ્યું હોય તો બે ખ્યાલ નથી ક્યાં નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટીક્યુલર એમના નામના કોઈ બિલ નહોતા પણ એને કોઈ ને કોઈ નામ થી બિલ બનાવ્યા છે એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગઢિયા સાહેબે કે મેં કોઈ બિલ સાચવા નથી બાકી એનો લુક આઉટ છે અમને તો કંઈ ખ્યાલ નથી એસીબી એ તમારી સાથે શું વાતચીત કરી તમે શું સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ ખરીદી થઈ છે એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બહેના નથી ખાલી ચોખવટ કહી છે ઘરેણા લઈને એ વાત કે કહી છે ઘરેના ઘરેના ઘરે અહીંયા ના ઘરે ના ના ફોટા અમને બતાવ્યા હતા પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે ઘરેના તો અમને ઘણા રાજકોટમાંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગ કરી છે એમને ગોંડલથી બી ખરીદી કરતા અલગ અલગ હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાદી જોયા વગરનો નો કોઈ ને આઈડિયા આવે અશોકભાઈ તમારી સાથે વાતચીતનું માત્ર કારણ એટલું છે કે આ બેનાની સંપત્તિ છે 22 કિલો જેટલું સોનું ચાંદી મળ્યું છે એમાં રાધિકા નું પણ સોનું છે તો આ વ્યવહાર છે એ કઈ પ્રકારનો વ્યવહાર કે બિલથી થયેલો છે કે કઈ પ્રકાર નહીં બધું મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય બિલ શું નામથી લીધું જી અમને ખ્યાલ ન હોય કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચેનો વહીવટ કરી દેતા હોય

હું દસ બાર વર્ષથી લેતો આવું છું સોનું દરેક જગ્યા લેતા હોય અત્યારે આ પસંદગી નો વિષય આવતા હોય અને લઈ ગયા હોય તો આપને ખ્યાલ ન હોય ત્યાં પાછળ